કેમ છો મિત્રો, મજામાં? હું Milan Lakhani, આપનો મિત્ર. આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. મિત્રો, આજના અગિયારસના આ પાવન દિવસે હું આપ સૌને વિડીયોના માધ્યમ થકી એક આહવાન કરવા માંગુ છું, એક સંદેશો આપવા માંગુ છું. સૌપ્રથમ તો આપ સૌને આવનારા દિવાળીના તહેવારો અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું કે આપ સૌનું આરોગ્ય ખૂબ સારું રહે, આપનું જીવન સુખાકારીમય બન્યું રહે અને આપ ખૂબ સમૃદ્ધિ પ્રાપ્ત કરો એવી વિશેષ પ્રાર્થના. અત્યારે જ્યારે દિવાળીના નવા દિવસો ચાલુ થઈ રહ્યા છે ત્યારે સર્વ સમાજને મૂંઝવતો એક મોટો પ્રશ્ન ઉપસ્થિત છે સૌના મનમાં. મિત્રો, તહેવારો પછી તરત જ લગ્નની સિઝન આવી રહી છે અને આપ સૌ જાણો છો કે વિષય છે સોના ચાંદીના ભાવ. મિત્રો, છેલ્લા કેટલાક મહિનાઓથી વિશ્વમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે, જે આંધાધૂંધી ચાલી રહી છે, યુદ્ધ અને ટેરિફના લીધે મેટલના ભાવો અને ઘણી બધી ચીજ વસ્તુના ભાવો જ્યારે રોકેટ ગતિએ ઉપર જઈ રહ્યા છે ત્યારે સોના ચાંદીના ભાવો પણ આપ સૌ જાણતા જ હશો. સોનાનો એક તોલાનો ભાવ લગભગ એક લાખ ત્રીસ હજાર રૂપિયા અને ચાંદીનો એક કિલોનો ભાવ લગભગ એક લાખ નેવું હજારથી ઉપર ચાલી રહ્યો છે. મિત્રો, આપ સૌ જાણો છો કે પટેલ સમાજ સાથે સાથે ઘણા બધા સમાજમાં લગ્નમાં દીકરીને ભેટ રૂપે અથવા કન્યાદાન રૂપે સોના ચાંદી આપવાનો ખૂબ મોટો રિવાજ છે. આ રિવાજ ઘણા બધા સમયથી સમાજ સાથે કદમ મિલાવીને ચાલવામાં મધ્યમ વર્ગ ખૂબ સારી રીતે નિભાવી રહ્યો છે. પણ આટલી બધી મોંઘવારીમાં એક મધ્યમ વર્ગનો બાપ આટલી મોટી મોંઘી ધાતુ લઈ અને દીકરીને કેવી રીતે આપી શકે એ મોટો પ્રશ્ન છે. ચલો આપી પણ દે, કંઈક દેવું કરીને આપી દે, તો પછી શું એ બાપને ઊંઘ આવે ખરી? એનું જીવન આખું પછી એ દેવું ભરપાઈ કરવામાં જ પૂરું થઈ જાય. મિત્રો, તો આજના દિવસે મારી આપ સૌને, સર્વ સમાજના આગેવાનોને નમ્ર અપીલ છે કે શું આ પ્રથામાં આપણે બધા ભેગા મળી અને કંઈક ચેન્જીસ ના કરી શકીએ? મને લાગે છે ચોક્કસ કરી શકીએ. કાં તો આ પ્રથાને સંપૂર્ણ નાબૂદ કરી શકીએ, કાં તો આ પ્રથાને ઓછી કરી શકીએ. કેવી રીતે? ખરેખર બાપને કંઈક આપવાની જ ઈચ્છા હોય દીકરીને, તો શું એના જીવનને સિક્યોર કરવા માટે કંઈક જીવન માટેની સરસ પોલિસી અથવા તો મેડિક્લેમ અથવા તો ફિક્સ ડિપોઝિટ આવું કંઈક ભેટ રૂપે ના આપી શકે? મિત્રો, હું કોઈ ફાઇનાન્સ એડવાઇઝર નથી, પણ સૌનો હિતેચ્છુ છું. આપ સૌને નમ્ર અપીલ છે કે આટલું મોંઘું સોનું ચાંદી લીધા કરતાં કંઈક દીકરીને આવું ભેટ સ્વરૂપે અપાય એવી પ્રથા આપ સૌ ચાલુ કરાવો. જ્યારે દિવાળીના નવા તહેવારો, નવા દિવસોમાં બધા લોકો એકબીજાને મળશે, ભેગા થશે, ત્યારે આપ સૌને નમ્ર અપીલ છે કે આ વિષય પર ગહન ચિંતન જરૂરથી કરશો અને ચિંતન કર્યા પછી કોઈક એક નિર્ણય પર ખૂબ ઝડપથી આવજો. આ બધું કરવા માટે સમાજના આગેવાનો અને સર્વ સમાજના લોકોની ખાસ સાથ સહકારની જરૂર છે.
તો આપ સૌને ફરીથી મારી નમ્ર વિનંતી છે કે આ સોના ચાંદીની પ્રથા પર કંઈક વિશેષ વ્યવસ્થા સમાજમાં અપનાવાય એવી કંઈક પરિસ્થિતિનું નિર્માણ નિર્માણ થાય એવા વિચારો આપ સર્વ સમાજની સામે મૂકો. ફરીથી આપ સૌને દિવાળી તથા નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.